નમસ્તે.
શ્યામા અને સીતા બંને ખાસ બેનપણીઓ. એક દિવસ સીતા શ્યામા પાસે આવે છે. જુએ છે કે શ્યામા તો રડી રહી છે. અરે કેમ, શું થયું શ્યામા, તું કેમ રડે છે? અરે હવે રડું નહીં તો શું કરું? કેમ, એવું તે શું થયું? કંઈક બોલે તો સમજણ પડે ને. તું શા માટે રડે છે? રડ નહીં બેના, રડવાનું બંધ કરી દે. સીતા, હવે તો હું થાકી ગઈ છું. આ મારી સાસુ, મારા પતિ, મારી નણંદ બધા મને રોજ મેણાઓ મારી મારી અને ખૂબ હેરાન કરે છે. કેમ, શેના મેણા મારે છે? શેની માટે હેરાન કરે છે? એ બધાનું એવું કહેવું છે કે હું અપશુકન્યાળ છું. કેમ, તું કેમ અપશુકન્યાળ? મારે મારે શું મારે? તું બોલ તો ખબર પડે ને. મારે ચાર ચાર દીકરીઓ છે, પણ એક પણ દીકરો નથી, એટલે એ લોકોનું કહેવું છે કે હું અપશુકન્યાળ છું. અરે એવું તે હોતું હશે? દીકરીઓ હોય અને દીકરો ના હોય તો એ સ્ત્રી અપશુકન્યાળ કહેવાય? આ તો સાવ ખોટું કહેવાય. તું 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 રડ નહીં, તું રડ નહીં, હું એને સમજાવીશ, હું એ બધાને સમજાવીશ. એ લોકો કોઈના સમજવાથી નહીં સમજે. અને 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 મારે ઘરે ચાર ચાર દીકરીઓ અવતરી, એમાં મારો વાંક છે? મને એ જ નથી સમજાતું કે આમાં મારો શું વાંક છે, મારો શું વાંક છે, મારો શું વાંક છે?
તો હે હિરલબેન, દીકરી અવતરવા માટે માતા જ જવાબદાર હોય છે?
ના, દીકરી અવતરવા માટે ફક્ત માતા જવાબદાર હોતી નથી. હકીકતમાં બાળક અવતરવા માટે માતા અને પિતાની સરખી ભાગીદારી હોય છે.
તો મારો બીજો પ્રશ્ન એ છે કે દીકરો કે દીકરી અવતરવા પાછળનું કારણ શું હોઈ શકે?
આપણે સૌ બહુકોષી પ્રાણી છીએ, ખરું ને? બહુકોષી પ્રાણી એટલે આપણું શરીર ઘણા બધા કોષોનું બનેલું હોય છે અને આ દરેક કોષની અંદર કોષ કેન્દ્ર ધરાવતું હોય છે. કોષ કેન્દ્રની અંદર વારસાગત માહિતી સંગ્રહ કરતા રંગસૂત્રો આવેલા હોય છે.
આપણે મનુષ્યોમાં 23 જોડી રંગસૂત્રો જોવા મળે છે. બાળક માતા પિતા જેવા દેખાવાનું કારણ આ રંગસૂત્રો જ છે. રંગસૂત્રોમાં પણ દૈહિક રંગસૂત્રો જે શારીરિક દેખાવ માટે જવાબદાર હોય છે અને લિંગી રંગસૂત્રો એ પ્રાણીની નર કે માદા જાતિ નક્કી કરવા માટે જવાબદાર હોય છે. આપણે અહીં આકૃતિમાં જોઈ શકીએ છીએ કે 1થી 22 રંગસૂત્રો એ દૈહિક રંગસૂત્રો છે અને 23મી જોડ રંગસૂત્રોની જે દેખાય છે તે લિંગી રંગસૂત્રની છે. એટલે કે મનુષ્યોમાં 1થી 22 જોડ રંગસૂત્રો દૈહિક રંગસૂત્રો અને 23મી જોડ રંગસૂત્રની લિંગી રંગસૂત્ર તરીકે ઓળખાય છે. હવે આ જે લિંગી રંગસૂત્રો છે તે માદા જાતિમાં XX હોય છે અને નર જાતિમાં XY હોય છે. બધા જ અંડકોષો એક્સ પ્રકારના જોવા મળે છે, જ્યારે શુક્રકોષો બે પ્રકારના જોવા મળે છે. અડધા શુક્રકોષો એક્સ પ્રકારના હોય છે અને અડધા વાય પ્રકારના હોય છે. હવે ફલનની ક્રિયા સમયે અંડકોષને કયો શુક્રકોષ ફલિત કરે છે તે બાળક છોકરી અવતરશે કે છોકરો અવતરશે તેના માટે જવાબદાર હોય છે. એટલે ખરું કહીએ તો માતા દીકરી કે દીકરો અવતરવા માટે જવાબદાર હોતી નથી.
તો હિરલબેન, દીકરીઓની માતાઓને આ રીતે હેરાન કરવી કેટલે અંશે યોગ્ય ગણાય?
દીકરીઓની માતાઓને હેરાન કરવી એ બિલકુલ યોગ્ય નથી. હકીકતમાં આપણે જાણ્યું કે દીકરો કે દીકરી અવતરવા પાછળ માતા બિલકુલ નિર્દોષ છે, તેનો કોઈ વાંક કે ગુનો હોતો નથી. પિતા તરફથી મળતા શુક્રકોષો બાળક દીકરો જન્મશે કે દીકરી, એટલે કે સંતતિનું લિંગ નિશ્ચયન પિતા તરફથી મળતા શુક્રકોષો કરતા હોય છે. તો બાળક દીકરો અવતરે કે દીકરી તેના માટે આપણે માતાને દોષી ગણીને હેરાન કરવી યોગ્ય ગણાય નહીં.
ખૂબ સરસ હિરલબેન, તમે સરસ માહિતી આપી. આભાર.
આભાર.